નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ હળવદની, તો હળવદના મેરુપર ગામે આધેડની હત્યાના આરોપીઓને ઝડપી લેતી હળવદ પોલીસે કાર્યવાહી કરી છે. હળવદના મેરુપર ગામે યોગેશભાઈ હરજીવનભાઈ પટેલની વાડીએ ખેતમજૂરી કરતા મૂળ એમપીના દેવજીભાઈ નુરાભાઈ ભીલ, જે આદિવાસી સમાજમાંથી આવે છે અને મજૂરી કામ કરતા હતા, તેમના બનેવી પણ બાજુમાં આવેલ વાડીએ મજૂરી કામ કરતા હતા. ગઈકાલે શાળા અને બનેવીના બાઇક અથડાયા હતા, જેમાં સાઈડ સિગ્નલ તૂટી ગયું હતું. જે બાઇક રિપેર કરવાના પૈસાની નજીવી બાબતની માથાફૂટનો ખાર રાખી દેવજીભાઈનો બનેવી અને બીજા બે અન્ય ગઈકાલ રાતે તેમની વાડી આવી છૂટા પથ્થરોના ઘા માર્યા હતા. દેવજીભાઈના આખા શરીરે પથ્થરોના ઘા લાગ અને માથાના ભાગે પથ્થર લાગતા દેવજીભાઈનું મોત થયું હતું. તેમના પગલે હળવદ પોલીસે મેરુપર ગામે દોડી ગઈ હતી. ત્યારબાદ મૃતકના પુત્રએ ભીખલિયાભાઈ લગસી કાંકરિયા, ચંદુભાઈ જુબાટિયા, જીતુભાઈ જુબાટિયા સામે ફરિયાદ નોંધાઈ છે. તેમના પિતા અને તેમના મામા વચ્ચે બાઇક અથડાવા વિશે બોલાચાલી થઈ હતી, જેમાં બાઇકની નુકસાનીના 500 રૂપિયા ફરિયાદી પાસે માંગતા હતા. ફરિયાદીએ પૈસા નહીં આપતા ફરિયાદીને ગેરહાજરીમાં ફરિયાદીના પિતાની હત્યા નિપજાવી અને ઘટનાને લઈ હળવદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યા છે.